નમસ્કાર મિત્રો, આજના આ મહત્વના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે કાર કે બાઇક પર તિરંગો લગાવવો યોગ્ય છે કે નહીં? શું એ દેશભક્તિ છે કે કાયદાનો ભંગ? જો તમે પણ તિરંગો લગાવો છો અથવા લગાવવાનો વિચારો છો, તો આ વિડીયો આખો જુઓ. તિરંગો શું દર્શાવે છે? ભારતીય તિરંગો આપણા દેશની આઝાદી, ગૌરવ અને શહીદોના બલિદાનનું પ્રતીક છે. આ કોઈ સામાન્ય કપડો નથી, પરંતુ રાષ્ટ્રની શાન છે. એટલે જ તિરંગાનો ઉપયોગ કાયદા અને નિયમો અનુસાર થવો ખૂબ જ જરૂરી છે. કાર અથવા બાઇક પર તિરંગો લગાવવો કાયદેસર છે? મિત્રો, ભારતીય ધ્વજ સંહિતા, ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા અનુસાર ચલતા વાહન પર તિરંગો લગાવવો સામાન્ય નાગરિકો માટે મંજૂર નથી. ખાસ કરીને બાઇકના હેન્ડલ પર, કારના બોનેટ પર, ડિક્કી પર અથવા હવામાં લટકતો તિરંગો. આ રીતે તિરંગો લગાવવો તિરંગાનું અપમાન માનવામાં આવી શકે છે. કેમ મનાઈ છે? કારણ કે વાહન પર લાગેલો તિરંગો ધૂળથી ગંદો થઈ શકે, જમીનને સ્પર્શ કરી શકે, ફાટી શકે અથવા ખરાબ થઈ શકે. આ બધી બાબતો રાષ્ટ્રધ્વજનું અપમાન ગણાય છે. તો શું કરવું યોગ્ય છે? જો તમે દેશભક્તિ બતાવવી હોય તો ઘરના છત પર, બાલ્કનીમાં, રાષ્ટ્રીય તહેવારો પર નિયમ મુજબ હાથમાં પકડીને સન્માન સાથે આ રીતે તિરંગો વાપરવો સંપૂર્ણ યોગ્ય છે. પ્લાસ્ટિકના તિરંગા ટાળવા જોઈએ અને વપરાશ બાદ યોગ્ય રીતે સંભાળવા જોઈએ. સજા શું થઈ શકે? જો કોઈ વ્યક્તિ રાષ્ટ્રધ્વજનું અપમાન કરે તો રાષ્ટ્રધ્વજ અપમાન અધિનિયમ 1971 મુજબ 3 વર્ષ સુધીની સજા અથવા દંડ અથવા બંને થઈ શકે છે. સાચી દેશભક્તિ શું છે? મિત્રો, સાચી દેશભક્તિ એટલે તિરંગાને લગાવવો નહીં, પણ તેને સમજવો અને સન્માન આપવું, નિયમનું પાલન કરવું, એ જ સાચી દેશસેવા છે. ઓટ્રો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને દેશભક્તિ સંબંધિત માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, વંદે માતરમ.